નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય. લખન દરબારે જાહેરાત કરી કે જો બે મહિનામાં આ વાઘોડિયા તાલુકાના ખેડૂતોને પાણી નહીં મળે તો ગાંધીનગર જવું પડે તો અમે વાઘોડિયા તાલુકાના ખેડૂતોની સાથે જઈને ગાંધીનગર જઈશું. આ એક આંદોલનની જાહેરાત કરતાની સાથે અમને બે દિવસ પહેલા એક લોલીપોપ ટેન્ડર મૂકી દેવામાં આવ્યું. જોયું કે નહીં? જોયું ને? આ લોલીપોપ લોલીપોપ આપી દો એટલે આંદોલન પૂરું થઈ જશે, લખનભાઈને ફરી બોલાવે નહીં. પરંતુ આ તો વાઘોડિયા તાલુકાના ખમીરવંતા લોકો છે. જ્યાર સુધી વાઘોડિયા તાલુકાના એક એક ખેડૂતોને પાણી નહીં મળે તો સોગંદ ખાઈને કહું છું કે તમારો લખન દરબાર પાછો નહીં પડે. જે કરવું પડશે એ કરવામાં રેડી છીએ.